નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/03/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1260 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1230 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1020થી 1266 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 950 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1080 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 816થી 1186 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1172થી 1198 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 971થી 1276 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 760થી 1115 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1200 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1230 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1320 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 977થી 1204 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1245 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1236 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 711થી 1316 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1225થી 1322 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1040 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1250 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1260થી 1300 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1215 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 821થી 1281 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1180 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1075થી 1232 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 781થી 1201 રૂપિયો, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1853થી 1200 ને અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1053થી 1276 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1220થી 1275 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1171 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1251 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1190 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1029થી 1274 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.